ચલો, મિશન સિદ્ધર્થવ 2.0, ધોરણ 12 સાયન્સ ગણિત, એમાં ગુરુચાવી નંબર 8માં તમારું સ્વાગત છે. ગુરુચાવી નંબર 8, ચેપ્ટર નંબર 8, જે બોર્ડની એક્ઝામમાં મોટા ભાગે આપણે 2 માર્કના ગુણમાં પૂછાતું હોય છે, એની માહિતી થોડી ઉપર છલ્લી આપણે જોઈ લઈશું. બોર્ડની એક્ઝામ માટે ચેપ્ટર 8 છે, 7 ગુણનું ચેપ્ટર છે. એમાંથી 3 એમસીક્યુ આવશે અને 2 ગુણના 2 દાખલા આવશે. આ ચેપ્ટરમાં દાખલા બહુ જ ઓછા છે, 8 કે 9 જ એક્ઝામ્પલ છે. તો વ્યવસ્થિત 8 કે 9 એક્ઝામ્પલ તૈયાર કર્યા હશે તો 2 ગુણના 2 દાખલા એમાંથી મળી રહેશે. એટલે આ ચેપ્ટર 2 માર્કના પ્રશ્નો માટે આઈએમપી ચેપ્ટર કહી શકાય. બહુ સરળ ચેપ્ટર છે. એના સૂત્રો થોડા સમજી લઈએ આપણે. સંકલન શોધવાનું આવશે આપણે, સોરી, ક્ષેત્રફળ શોધવાનું આવશે. તો કોઈ પણ વિધેયનું ક્ષેત્રફળ એ બરાબર મોડ આઈ. ક્ષેત્રફળ એ શોધવાનું સૂત્ર મોડ આઈ, જ્યાં આઈના બે સૂત્ર છે, a to b y dx અને બીજું a to b x dy. Y અને એક્સ વક્ર જે હશે એમાંથી આપણે સૂત્રનો કર્તા બનાવીશું. એમાં શું ધ્યાન રાખીશું આપણે? તો મેઇન વસ્તુ સંમિત, વક્ર કોના પ્રત્યે સંમિત આપેલો છે અથવા આવૃત આપેલો છે, વક્ર કોનો લાવીશું આપણે અને એ વક્રની આજુબાજુમાં રેખાઓ કોની લાવીશું આપણે, રેખાઓ, આ ખાસ ધ્યાન રાખીશું આપણે. જો તમને એવું કહે કે વક્ર એક્સ અક્ષ પ્રત્યે સંમિત છે, તો વક્ર આપણે વાયનો લાવીશું અને એમાં રેખાઓ એક્સની લાવીશું.
અને જો એમ કે વક્ર વાય અક્ષ પ્રત્યે સંમિત છે તો વક્ર એક્સનો જોઈશે અને રેખાઓ વાયની જોઈશે. આ ખાસ ધ્યાન રાખીશું આપણે. વક્ર વાય અને એક્સ જે મળશે પેલા આઈના સૂત્રમાં મૂકીશું આપણે, અને એક્સ બરાબર અને વાય બરાબર જે રેખાઓ મળશે એ સંકલનમાં લોઅર લિમિટ અને અપર લિમિટની જગ્યાએ મૂકીશું. પણ મેન આ વસ્તુ ખાસ યાદ રહેવી જોઈએ, કોના પ્રત્યે સંમિત હોય ત્યારે વક્ર કોનો લાવવાનો, રેખાઓ કોની લાવવાની. આ મેન આઈએમપી વસ્તુ છે. જો એકાદ બે એક્ઝામ્પલ જોઈએ તો તમને થોડો ખ્યાલ આવશે આનો, કે આનો ઉપયોગ કેવી રીતે થાય. જો બુકમાં પરવલયના 2થી 3 એક્ઝામ્પલ તમને આપેલા છે, ઉપવલયના સોરી, ઉપવલય એક્સ વર્ગ અપોન 16 વાય વર્ગ અપોન 9 બરાબર 1થી આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. આ ઉપવલયથી આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. તો આ પ્રમાણે તમને એક ઉપવલય આપેલો છે ને એનું ક્ષેત્રફળ આપણે શોધવું છે. તો આપણે શું કરીશું? તો ઉપવલયમાં પ્રથમ ચરણમાં આવૃત પ્રદેશ છે એનું ક્ષેત્રફળ શોધીશું. સેમ એવા 4 ટુકડા છે એટલે એને 4 વડે ગુણીશું એટલે આખા ઉપવલયનું ક્ષેત્રફળ મળશે. હવે જો આ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ તમારે શોધવું હોય તો એની બોર્ડર પર કાં તો એક્સની રેખા લાવવી પડશે કાં તો વાયની, બંને રેખાથી એક્ઝામ્પલનો જવાબ મળશે. જો એક્સની રેખા લાવવી હોય તો એક રેખા વાય અક્ષ એટલે એક્સ બરાબર 0 મળશે અને બીજી રેખા ઉપવલયના સમીકરણમાંથી મળી જશે. જો એક્સ વર્ગ અપોન એ સ્ક્વેર 16 થશે એટલે એ બરાબર થશે 4, એટલે બીજી એક્સની રેખા અહીંયા આવશે એક્સ બરાબર 4. આપણે હમણાં જ જોયું કે રેખા એક્સની હોય તો વક્ર કોનો જોઈશે? વાયનો. તો વક્ર વાયનો, તો આમાંથી ઉપવલયમાંથી આપણે વાયને સૂત્રનો કર્તા બનાવીશું. આમાંથી વાયને સૂત્રનો કર્તા બનાવવો છે આપણે, તો વાય સ્ક્વેર અપોન 9 બરાબર એક્સ વર્ગ અપોન 16 પ્લસ છે, પેલી બાજુ જાય માઇનસ, 16 લસા એટલે બનશે 16 minus x square y square upon 9. 9 ભાગાકારમાં પેલી બાજુ જશે ગુણાકારમાં, 16 માઇનસ એક્સ સ્ક્વેર અપોન 16, વર્ગ કાઢવા વર્ગમૂળ એટલે 3 અપોન 4, 9 અપોન 16નું વર્ગમૂળ, પેલું થશે રૂટમાં 16 માઇનસ એક્સ વર્ગ. આ વક્ર મળી ગયો તમને, રેખાઓ તમે લાયેલા જ છો, એક્સ 0 એક્સ 4, વક્ર એક્સનો રેખાઓ વક્ર વાયનો રેખાઓ એક્સની, એટલે આપણે એક્સ અક્ષ પ્રત્યે સંમિત કહી શકીએ. એક્સ અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ એ બરાબર મોડ આઈ, એ બરાબર મોડ આઈ જ કરીશું તો માત્ર પ્રથમ ચરણ જ મળશે. અહીંયા તમને આખા ઉપવલયનું ક્ષેત્રફળ કીધું એટલે અહીંયા ફોર મોડ આઈ કરીશું. હવે આઈ કેવી રીતે શોધીશું? તો આઈનું સૂત્ર હમણાં જ જોયું આપણે, એ ટુ બી વક્ર વાયનો છે તો વાય અને ડીએક્સ, એ ટુ બીની જગ્યાએ રેખાઓ મૂકીશું 0થી 4, વાયનો વક્ર મૂકી દો, 3 અપોન 4 અચળ બાર, 16 માઇનસ એક્સ વર્ગ ડીએક્સ. આનું સૂત્ર આપણે હમણાં જ જોયું આગળ ચેપ્ટર 7માં. 16 માઇનસ એક્સ સ્ક્વેર એનું સંકલન એક્સ બાય ટુ, જે હોય એનું એ, અચળ પદ પ્લસ 16 અચળ બાય ટુ, એ વર્ગ માઇનસ એક્સ વર્ગ તો sine inverse x upon a. આમાં upper limit minus lower limit કરીશું એટલે આપણને આઈ મળી જશે. ચલો, અપર લિમિટ 4 મૂકી દો બધામાં. આ બે અઠ્ઠા 16 કેન્સલ. આમાં 4 મૂકીશું તો એ 0 થઈ જશે પહેલું પદ. 8 sine inverse 4 upon 4 1. Lower limit 0 મૂકશો તો પહેલું પદ 0 થઈ જશે. 8 sine inverse 0, sine inverse 0 0, 3 by 4 એમના એમ રહેશે, 8 એમનો એમ રહેશે. સાઇન ઇનવર્સ 1 મળી જશે પાઈ બાય ટુ. પેલું પદ આખું થઈ જશે 0. ચાર દુ આઠ ઉડી જાય એટલે વધશે I is equal to 3 pi. આપણી જોડે ફોર મોડ આઈ હતા તો આઈની વેલ્યુ આમાં મૂકી દો 3 પાઈ, તો એ થઈ જશે 12 પાઈ. તો આ તમને એનું ક્ષેત્રફળ મળી ગયું. જો આ જ વસ્તુ એમસીક્યુમાં પૂછાય તો આપણે આવું એક સૂત્ર તૈયાર કરી લઈશું કે ઉપવલયનું ક્ષેત્રફળ બરાબર પાઈ એ બી. એમાંથી એ અને બીની વેલ્યુ મૂકી દઈશું. જો એ સ્ક્વેર 16 એટલે એ થઈ જશે 4, બી સ્ક્વેર 9 તો બી થઈ જશે 3, એટલે 12 પાઈ. જો તમને આન્સરો ડાયરેક્ટ મળી ગયું. એમસીક્યુમાં તમે આ રીતે ડાયરેક્ટ જઈ શકો છો કે ઉપવલયના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ એ બી અને એમાં એ અને બીની વેલ્યુ મૂકશો એટલે આન્સર તમને મળી જશે. ચલો, આ જ રીતે બીજો એક ચેપ્ટરમાં ત્રણ કે ચાર જ દાખલા છે આ રીતના. આપણે હમણાં જે ઉપવલયનો દાખલો ગણ્યો સેમ એ રીતે વર્તુળ માટે પણ આપી શકે. વર્તુળમાં પણ રીત સેમ એની એ જ રહેશે. ચલો, હવે પરવલય તમને આપેલો હોય, પરવલય વાય બરાબર એક્સની 4, એક્સ બરાબર 1, એક્સ બરાબર 5 અને એક્સ અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. જો રેખાઓ એક્સની આપેલી જ છે, વક્ર પણ આપેલો જ છે અને એક્સ અક્ષ વડે આવૃત, તો ડાયરેક્ટ સૂત્ર એ બરાબર મોડ આઈ, જ્યાં આઈ બરાબર a to b y dx, રેખાઓ છે 1 ટુ 5, વાયની વેલ્યુ છે એક્સની 4, એક્સની 4 ઘાતનું સંકલન એક્સની 5 અપોન 5, ઘાતમાં એકનો વધારો, નીચે એની એ ઘાત, 5 અને 1, upper limit 5, 5 raise to 5 upon 5 minus lower limit 1, 5 M LCM લઈ અને તમે આનો આન્સર શોધી શકો છો. એટલે આ રીતે પરવલયના દાખલા પણ હોઈ શકે એક્ઝામમાં. એક બીજી રીત છે, સાઇન કોસવાળા દાખલા પણ તમને પૂછી શકે છે આ રીતના.
વાય બરાબર sine x, x zero, x two pi વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. તો સૌથી પહેલાં ધારો કે જીરોથી ટુ પાઈની વચ્ચે આપણે સાઇનનો આલેખ દોરીએ. જીરોથી ટુ પાઈની વચ્ચે સાઇનનો આલેખ દોરીશું આપણે. સાઇનનો વિસ્તાર માઇનસ વનથી વન, એટલે માઇનસ વન અને વનની બહાર એનો આલેખ જશે નહીં. જીરોથી ટુ પાઈ વચ્ચેના ખૂણા જોઈએ તો pi by two, pi, three pi by two અને ટુ પાઈ. એકમ વર્તુળ પ્રમાણે કિંમતો મળી જશે. એક્સ જીરો લેશો તમે તો સાઇન જીરોની વેલ્યુ થશે જીરો. પાઈ બાય ટુ લેશો તો સાઇન પાઈ બાય ટુની વેલ્યુ થઈ જશે વન. નીચે માઇનસ વન આવશે, ઉપર plus one. Sine pi by ટુની value one, sign પાઈની value zero, sine three pi by ટુની value minus one અને સાઇન ટુ પાઈની વેલ્યુ થઈ જશે જીરો. આ રીતે તમને એક શૃંગ અને એક ગર્ત મળી જશે. આટલા ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવું છે તો બે રીત, બેથી ત્રણ રીત થઈ શકે. તમે કાં તો પહેલા ચરણમાં જે ટુકડો છે શોધો, સેમ એવા બે ટુકડા છે અને એને ડબલ કરો એટલે જવાબ મળી જશે. અથવા જીરો અને પાઈ બાય ટુ વચ્ચે જે ટુકડો છે એનું ક્ષેત્રફળ આપણે શોધીએ અને સેમ એવા એક, બે, ત્રણ અને ચાર ટુકડા છે એટલે ફોર મોડ આઈ કરીશું તો પણ આન્સર મળશે. સરળ રીત કરવી હોય તો આપણે એવું કરીશું. તો જો આની બોર્ડર પર એક્સની બે રેખા તમને મળી ગઈ, જીરો અને પાઈ બાય ટુ. રેખા એક્સની હોય તો વક્ર વાયનો જોઈશે. વાયનો વક્ર તમને રકમમાં તૈયાર જ આપ્યો કે વક્ર વાય બરાબર સાઇન એક્સ, રેખાઓ x zero, x pi by two અને એક્સ અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ સૂત્ર થશે એ બરાબર મોડ આઈ. પણ આનાથી માત્ર એક જ ટુકડો મળશે. એવા ચાર ટુકડા છે એટલે આપણે કરીશું ફોર મોડ આઈ, જ્યાં આઈ બરાબર a to b y dx. A to b એટલે જીરોથી પાઈ બાય ટુ, વાયની વેલ્યુ થઈ જશે સાઇન એક્સ, સાઇનનું સંકલન માઇનસ કોસ, બરાબર? જવાબમાં સી જોઈશું આપણે. એટલે upper limit pi by two મૂકી દો, lower limit zero, cos pi by two zero, cos zero one એટલે વન. આઈ જે મળ્યા એ આમાં પુટ કરી દઈશું આપણે. એ બરાબર ફોર મોડ આઈ, આઈની વેલ્યુ વન, ફોર ઇન્ટુ વન ફોર, એટલે આ એમનું ક્ષેત્રફળ તમને મળી જશે. આ રીતનો ઉદાહરણમાં કોસેક્સ વાળો પણ દાખલો તમને આપેલો છે. એટલે આ ચેપ્ટરમાં લિમિટેડ જ દાખલા છે અને બે દાખલા બે ગુણના પ્રશ્નોમાં આવશે જ. એટલે આ ચેપ્ટર વ્યવસ્થિત તૈયાર કરો તો તમને 4 માર્કના દાખલા આમાંથી મળી રહેશે.